Welcome to PRAPTI'S KITCHEN. આજે આપણે આખું વર્ષ સ્ટોર કરી શકાય તેવું ગાજરનું અથાણું બનાવીશું. સાથે જ એક એવી વસ્તુ ઉમેરીશું જેનાથી ગાજર છે તે આખું વર્ષ કડક રહેશે, પોચા નહીં પડે. તો તેના માટે મેં અહીં 250 ગ્રામ જેટલા ગાજર અને 100 ગ્રામ જેટલા તીખા લીલા મરચાં લઈ લીધા છે. તમે લાલ અને લીલા બંને મિક્સમાં મરચાં પણ ઉમેરી શકો છો, અથવા તો એકલા લાલ અથવા તો એકલા લીલા. આ રીતે તમે તમારા ચોઈસથી મરચાંની ક્વોન્ટિટીને એડજસ્ટ કરી શકો છો. તો હવે આપણે ગાજરનો આગળનો અને પાછળનો ટેલનો ભાગ કાપીને તેની છાલ કાઢી લેવાની છે. ત્યારબાદ આપણે તેને કઈ રીતે સમારવા તે પણ હું તમને બતાવીશ. તો મેં અહીં 250 ગ્રામ જેટલા ગાજર લીધા છે. તમારે વધારે ક્વોન્ટિટીમાં બનાવવું હોય અથાણું તો ગાજરની ક્વોન્ટિટીને વધારે રાખવાની અને મરચાંની ક્વોન્ટિટીને ઓછી રાખવાની. તો અહીં બંને ગાજરને છાલનો ભાગ કાઢી લીધા બાદ આપણે આ રીતે થોડા મોટા એવા ટુકડા કરી લઈશું. જોઈ શકો છો, વધારે પડતા મોટા નથી, મીડિયમ સાઇઝના ટુકડા આપણે રાખવાના છે. અને આ ટુકડામાંથી આપણે સ્લાઇસીસ કરીએ તો અડધી આંગળીની હાઇટ જેટલી સ્લાઇસીસ થવી જોઈએ. આ પ્રમાણે આપણે સ્લાઇસ કરવાની છે ગાજરની. તો હવે આપણે એક મિક્સિંગ બોલ લઈ લઈએ અને તેમાં સ્લાઇસીસને કટ કરી લઈએ અને વચ્ચેનો જે પીળો ભાગ છે તેને આપણે કાઢી લેવાનો છે. પીળો ભાગ તમે રાખો તો પણ ચાલે, પણ તે ખાવામાં થોડો તુરો હોય છે અને જેનાથી ગાજર ખાતા સમયે થોડા કડવા લાગે છે, એટલા માટે આપણે તેને કાઢી લઈએ છીએ. નહીં તો તમે ખાતા હો અથવા તો રાખતા હો તો રાખી શકો છો. ત્યારબાદ આપણે આ રીતે પતલી એવી સ્લાઇસીસ કરી લેવાની છે. જોઈ શકો છો, મેં મીડિયમ સાઇઝની સ્લાઇસીસ કરી છે. તમે થોડી થીક રાખો તો પણ ચાલે. અને હા, વધારે પડતી પતલી નથી કરવાની સ્લાઇસ, નહીં તો ચવડ થઈ જશે ગાજર, એટલા માટે થોડી આ રીતની મીડિયમ સાઇઝની સ્લાઇસીસ કરવાની છે. તો આ રીતે મેં ઘણા બધા અથાણાની રેસિપી મારી ચેનલ પર પોસ્ટ કરી છે. તમને ગળ્યું અથાણું એટલે કે ગોળ કેરીનું અથાણું, તેલ વગર પણ તમને 2થી 3 જેટલા અથાણાની રેસિપીઓ મળી રહેશે, જે ખૂબ જ હેલ્ધી છે બોડી માટે. અને સાથે જ ખાટું અથાણું અને આ રીતે તમને ઘણા બધા મરચાંના અને ગાજરના અથાણા પણ મળી રહેશે. તો પ્રાપ્તિસ કિચનને વિઝિટ કરો, જેમાં તમને અત્યારે સિઝન સ્પેશિયલ ઘણી બધી અથાણાની રેસિપી તો મળશે, સાથે સાથે તમને આઈસ્ક્રીમની અને ડાયટ રેસિપીઓ પણ મળશે. અને હા, તમે મારો આ વિડીયો કયા સિટીમાંથી જુઓ છો તે મને કમેન્ટ સેક્શનમાં ચોક્કસથી જણાવજો. તો અહીં ગાજર છે તેને આપણે સમારી લીધા, જોઈ શકો છો આ રીતની મેં સ્લાઇસીસ રાખી છે અને આટલી નાની સ્લાઇસ કરવાની છે. ત્યારબાદ આપણે મરચાંને સમારવાના છે. તો મરચાંનો જે ઉપરનો ટોપનો ભાગ છે તેને આ રીતે કાઢી લેવાનો છે અને તેની પણ આપણે સ્લાઇસીસ કરવાની છે. અત્યારે હું બીનો જે અંદર બીનો અને નસોનો ભાગ છે તે કાઢી રહી છું. તમે ઈચ્છો તો રાખી શકો છો, પણ કાઢી લઈએ તો થોડા મોડા પડી જાય એટલા માટે. તો આ રીતે આપણે બીનો અને નસોનો ભાગ છે તે કાઢી અને આ મરચાંની પણ સ્લાઇસીસ કરી લેવાની છે. અહીં જો તમે લાલ મરચાં અને લીલા મરચાં મિક્સમાં લેવાના હો તો લાલ મરચાંની ક્વોન્ટિટી વધારે રાખવી.
તો જોઈ શકો છો, આ રીતની આપણે પોળી અને નાની એવી સ્લાઇસીસ કરવાની છે મરચાંની. 5થી 6 જેટલા લાલ મરચાં અને 2થી 3 જેટલા લીલા મરચાં. આ રીતે તમે મરચાંની ક્વોન્ટિટી એડજસ્ટ કરી શકો છો અથવા તો એકલા લાલ મરચાં પણ એડ કરી શકો છો. સાથે જ તમે ગાજરનું કોઈ બીજી રીતે અથાણું બનાવતા હો તો હું અત્યારે એક એવી ટીપ આપવાની છું કે જેનાથી તમારું ગાજરનું અથાણું આખું વરસ કડક રહેશે. તો ગાજર અને મરચાંને સમારી લીધા બાદ આપણે એક બીજું મિક્સિંગ બોલ લઈ લેવાનું છે અને તેમાં 2 ચમચી જેટલા મેથીના કુરિયા, 1 ચમચી જેટલા રાઈના કુરિયા અને અહીં અડધી ચમચી જેટલા વરિયાળી છે તેને ઉમેરી દઈએ. સાથે જ અહીં 3થી 4 જેટલા લવિંગ છે તેને પણ સાથે ઉમેરી દઈએ. ત્યારબાદ આપણે તેમાં સ્વાદ પ્રમાણે નમક ઉમેરવાનું છે. તો અડધીથી પોણી ચમચી જેટલું નમક છે, સાથે જ અડધી ચમચી જેટલો હળદર પાવડર છે તેને પણ આપણે ઉમેરી દઈએ. આ બધા મસાલા એડ થઈ જાય ત્યારબાદ આપણે તેમાં 3 મોટી ચમચી જેટલું તેલને ગરમ કરી અને ઉમેરવાનું છે. આ અથાણું છે તે ખૂબ ઓછા તેલમાં બને છે, તો પણ આખું વરસ સારું રહેશે. તો અહીં મેં 3 મોટી ચમચી જેટલું તેલ ગરમ કરી લીધું અને તેને ઉમેરી દેવાનું છે આ વઘારમાં. હવે આપણે તેને ઢાંકીને 10 મિનિટ માટે સાઈડ પર રાખી દઈશું, જેથી કરી વઘાર છે તે એકદમ સારી રીતે બેસી જાય. તો 10 મિનિટ બાદ તમે જોઈ શકો છો હળદરનો એકદમ સરસ કલર આવી ગયો છે. હવે આપણે બધું બરાબર મિક્સ કરી લઈએ. તો અહીં આપણો સંભારનો વઘાર છે તે રેડી છે. હવે આપણે તેમાં મરચાં અને ગાજર ઉમેરી દઈશું અને હવે આપણે તેમાં રેડીમેડ અચાર મસાલો આવે છે તે 2 ચમચી જેટલો ઉમેરવાનો છે. જરૂર પડે તો આપણે વધારે ઉમેરી શકીએ છીએ. અત્યારે હું 2થી 3 ચમચી જેટલો ઉમેરી અને બધું બરાબર મિક્સ કરી લઉં છું. તો અહીં મેં રેડીમેડ અચાર મસાલો ઉપયોગમાં લીધો છે, જે તમને ઇઝીલી માર્કેટમાં મળી જશે ગમે તે પ્રોવિઝન સ્ટોર ઉપર. તમને બજારમાં ઘણા બધા ચોઈસના અલગ અલગ આચાર મસાલા રેડીમેડ મળી રહેશે, તો તમે તમારો ચોઈસનો કોઈ પણ ઉમેરી શકો છો. તો લો, અહીં આપણે મસાલાને એકદમ સારી રીતે મિક્સ કરી લીધો છે ગાજર અને મરચાંમાં. હવે આપણે જોઈ શકો છો એકદમ સરસ કલર પણ આવી ગયો છે અને હવે આપણે એક પ્લેટ ઢાંકીને 2 કલાક માટે આ બોલને સાઈડ પર રાખી દઈએ. 2 કલાક બાદ આપણે એ પાણી બનાવીશું જેનાથી આપણું અથાણું એકદમ સરસ કડક રહેશે. તો તેના માટે એક બોલમાં આપણે 1 ચમચી હિંગ અને અડધા લીંબુનો રસ છે તેને ઉમેરી દેવાનો છે અને હવે આપણે બધું બરાબર મિક્સ કરી લેવાનું છે. તો લો, આ એ જાદુઈ પાણી રેડી છે જેનાથી તમારું અથાણું છે ગાજરનું એ આખું વરસ કડક રહેશે, સોફ્ટ નહીં થાય અથવા તો ચીમડાઈ નહીં જાય. તો અહીં જોઈ શકો છો બધું બરાબર આપણે મિક્સ કરી લીધું. 2 કલાક જેવો સમય થયો છે. હવે આપણે ઢાંકણને ખોલી અને આ પાણી ઉમેરી દેવાનું છે અથાણાની ઉપર.
આ રીતે તમે જે કોઈ પણ હિંગ લેતા હો ઉપયોગમાં એ તમે લઈ શકો છો. અને હા, અહીં હળદર, નમક અને હિંગનો આપણે જે ઉપયોગ કર્યો છે તે બધા તાજા એટલે કે વરસના નવા ભરેલા મસાલા છે તેનો ઉપયોગ કર્યો છે. કેમ કે આપણે આખું વરસ અથાણું સારું રાખવું છે તો મેં એ તાજા મસાલાનો ઉપયોગ કર્યો છે. તમે ઈચ્છો તે મસાલાનો ઉપયોગ કરી શકો છો. પાણી એડ થઈ જાય એટલે બધું બરાબર આપણે મિક્સ કરી દેવાનું છે અને એટલી સરસ સ્મેલ આવે છે કે આપણું અથાણું છે તે જલ્દીથી બની તો ગયું, સાથે ખૂબ જ ટેસ્ટી છે. તો હવે આ અચારને તમે આખું વરસ એરટાઇટ કન્ટેનરમાં સ્ટોર કરી શકો છો, એ પણ વિધાઉટ ફ્રીઝ. ફ્રીઝની બહાર રૂમ ટેમ્પરેચર પર જ આ અથાણું સારું રહે છે આખું વરસ. ના તો વધારે તેલ કે ના તો કોઈ વધારાની ઝંઝટ. ફટાફટ બની જતું એવું ગાજર અને મરચાંનું ઇન્સ્ટન્ટ અથાણું રેડી છે, જે આખું વરસ કડક રહેશે. જો તમને આ રેસિપી પસંદ આવી હોય તો આ સિઝનમાં એકવાર ચોક્કસથી ટ્રાય કરજો ગાજર અને મરચાંનું અથાણું. સાથે જ મને કમેન્ટ સેક્શનમાં જણાવજો, તમારી પાસે કોઈ ગાજરની અનોખા આચારની રેસિપી હોય તો મને કમેન્ટ સેક્શનમાં તમારા પૂરા નામની સાથે ડિટેલમાં રેસિપી જણાવજો, જેથી કરી હું પણ મારી ચેનલ પર એ રેસિપી પોસ્ટ કરું. સાથે જ અચારના સિઝન સ્પેશિયલ રેસિપીના વીડિયો જોવા હોય તો મારી ચેનલને વિઝિટ કરો અને કમેન્ટ સેક્શનમાં જણાવજો તમને રેસિપીને રિલેટેડ કોઈ પણ પ્રશ્ન હોય તો તેનો હું તમને ચોક્કસથી જવાબ આપીશ. આવા બીજા સિઝન સ્પેશિયલ હેલ્ધી અને અનોખા રેસિપીના વીડિયો સાથે આપણે પ્રાપ્તિસ કિચન પર ફરી મળીશું. Bye, thanks for watching.